નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 21, 22 અને 23 તારીખમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમથી ઘણા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને આજે પણ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં 3 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર આગળ વધીને 24 કલાકમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, જેથી ગુજરાતમાં અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે આગામી 5 દિવસ સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓફશોર ટ્રફ, શિયર ઝોન અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આજે અને આવતીકાલનો દિવસ ગુજરાત માટે ભારે રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે એલર્ટ પણ જાહેર કર્યું છે. આજે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પશ્ચિમ ભાગોમાં એક ટફ રેખા છે. આ હવા ડાંગ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં, સાબરકાંઠાના ભાગોમાં, ઉત્તર ગુજરાતના અને મહેસાણા સહિત આસપાસના વિસ્તારોમાં અને બનાસકાંઠાના ભાગોમાં, કચ્છના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. 26 જુલાઈ સુધી રહેવાની પણ વરસાદની શક્યતાઓ છે.
જુલાઈના અંત સુધીમાં એક ભારે વહન આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી પ્રમાણે બંગાળની ખાડી પર સર્જાયેલું આ લો પ્રેશર ઓડિશા અને આંધ્રપ્રદેશના કિનારા પર તોફાનનું સ્વરૂપ લઈ રહ્યું છે. હાલ આ તોફાન જગન્નાથપુરીથી 50 કિલોમીટર દૂર છે. ઓડિશા અને છત્તીસગઢ તરફ આગળ વધતા પહેલાં આ તોફાન આગામી 24 કલાકમાં નબળું પડી જશે, જેને કારણે આગામી 2થી 3 દિવસ સુધી સામાન્ય સ્થિતિ અને વરસાદ રહેશે. હાલ દેશના દરિયા કિનારાના વિસ્તારોમાં જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ દરમિયાન ફરી એકવાર હવામાન જાણકાર અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. વાસ્તવમાં વરસાદ અંગે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળના ઉપસાગરમાં થયેલ સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. આ સાથે 24 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં 7 ઇંચથી વધુ વરસાદની શક્યતાઓ છે. આ સાથે જામનગરના ભાગોમાં 5 ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતાઓ, તો વળી ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. 26 અને 30 જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જેના પગલે ગુજરાતમાં વરસાદ આવશે. તેમણે આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનામાં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ભારે પડી શકે છે. મહત્વનું છે કે છેલ્લા 2 દિવસથી મેઘરાજાએ સૌરાષ્ટ્રને જાણે બાનમાં લીધું હોય તેમ વરસાદ વરસી રહ્યો હોય અને જીવન અસ્તવ્યસ્ત બન્યું છે. પોરબંદરમાં 24 કલાકમાં 22 ઇંચ વરસાદ તેમજ દ્વારકામાં 2 કલાકમાં 10 ઇંચ વરસાદ સહિત 5 કલાકમાં 12 ઇંચ અને 12 કલાકમાં 13.5 ઇંચ જેટલો વરસાદ પડતા ભારે મોટી આકાશી આફત ઉતરી આવી હતી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.